બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકા ખાતે આવેલી GD મોદી કોલેજ આગળ એક કારમાં અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો કારમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ત્યારે સ્થાનિકો દ્વારા આ મામલે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તો તાલુકામાં આવેલા GD મોદી કોલેજ બહાર ઉભેલી એક કારમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરીનો માહોલ મચ્યો હતો. તો આ ઘટનાને પગલે આજુબાજુથી લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને ફાયર વિભાગને આ મામલે જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગ ઉપર કાબુ આવે તે પહેલા કાર બળીને ખાખ થઈ જવા પામી હતી, જેના કારણે કાર માલિકને મોટું નુકસાન પહોંચ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.